આ પેલા મજૂરી કરી હોત ને તો સારું હતું કે ઘરમાં એસી ને બેસી ને ધાબુ ભરાવે અને શાંતિથી પડી રહે. આ મજૂરી કરી નહીં એટલે પત્રો વાળું ઘર છે એને બાપ મારે શું કરે, ચોક વચ્ચે ઊંઘવા આવવું પડે.
ઓ સેદુજી,
હા બોલો બોલો ગીતાજી.
શું આટલે રસ્તા ઉપર મોચા ઢાળ્યા? સાધન બાધન આવશે ગહે લઈને જાય એવો તમને.
એમ થોડું ગહેરી જાય, પણ હું કહું તો ચમ અડધી રાતે નીકળ્યા હોય મોટી આટકોન ચમચી લોહી હન
હા, અરે એ તો બરાબર, પણ હું તમારા ઘેર જ આવતો હતો યાર.
ચમ?
એટલે કેવું થયું ખબર હે? અમારા ઘરમાં ને પેલો ચક્કી મારો હતો ખબર હે, એ મરી ગયો હતો.
હા હા હા
તે મને બીક લાગતી હતી, ભેકાર મારતો હતો યાર ઈવાનો.
હા હા
તે આમ ઉપર જોઉં તે થાળી ભમતી ભમતી ફોડા ઉપર આવે.
હા,
ઓહો, અને પંખો એકલો એકલો ફરે ચોપ ચાલુ કર્યા વગર.
એકલા જ હતા તે આજ ઘેર તમે?
એકલો જ હતો ઘેર. એટલે પછી હું કીધું જા દે કોકના ઘેર ઊંઘવા. એ પછી તાર મન દેખાય એટલે હું તમારા ઘેર આવતો હતો. પછી
હારું ખાટલા બેસ એક ડોસી ના લ્યો અને ઓને ચોકન ઊંઘારું ભૂઈ.
મોચો બોચો લેતા જો.
મોચાનું તો કરશું પણ બેહો હાલ કરીએ કો.
બે
અરે હું યાર તમે તો ખાટલો તોડી નાખ્યો મારો. આચવીનું ભાતો
અરે યાર તમે મોચા ચેવા રાખ્યા?
આ સી એવા સી તો એ ઊંઘવાન કહેતા હતા. મારે બે ખાટલા છે, એક ડોસી ના લઈને આવ્યો અને એક કોઈ લઈને આવ્યો તો એમાં તય તોડી નાખ્યું.
મેં ચો તોડ્યો?
આ નવરોજ કર્યો તાન
તૂટેલો જ હતો. ચો નવરો કર્યો મેં?
તો બીજા ખાટલા નહીં ચો ઊંઘારું ભૂઈ ઊંઘો તા
ખાટલો જોવો તમાર.
લઈને આવ્યો હોત તો ઊંઘવા જ જોરી.
પણ એમને તમાર ચાર જોતા ને તો ચાર હાલ જ લઈ આવીએ. તમે મારા હંગાત આવશો ખાલી કયો.
હવે હંગાત તો આવીશું આપડે.
આવીશો ને?
હા હા
લેડો તાન.
સારું યાર, ખાટલા જોવો મારે.
અરે ચાર લઈ આલું.
અરે ઓ નહીં રાખું.
હવે અમને મૂકી દો. આ અમે એવું કરવાનું નવું લાવશું.
સારું હેડો તો. અરે ગીધાજી, આ અડધી રાતે લઈને હેલ્યા મને તો ખાટલા લાવશો ચોઈ?
હા હા. અરે યાર પાડો પાડી એની પળાપૂસ કર્યા અગર બળી ખાવાથી કોમ રાખો કે યાર.
બળી પણ ચોઈ આવે એ તો જોવી પડે કે
પેલા આપણું કોમ હતું.
ચોરી કરવાનું
હા તો બસ તાન તમે ગમે તે બે ખાટલા ઉપાડી આલું.
એવું હોય લેણો તાર.
ઓહો હેડો સેદુરજી,
હ
પેલું ભેમલો આવો.
ઓહો
એના સકન તો ના લેવાય યાર.
ચમ?
અરે એ તો હારું ભમરારું હો.
એવું હે?
ઓહો, એના સકન લઈએ ને તો આ પગની પેડીઓ અને બૈડો બૈડો બધું કોક ફાડી નાખે.
તો હોધવા વાળું એ કોઈ ના મળે.
વાત સાચી હે. એક કોમ.
એક ફોન કરો ત્યારે ઓમ વળી જઈએ આપણે.
હા
એ જતો રહે એટલે આપણે જઈએ.
હા, રેડો જલ્દી આવો.
અરે
સેદુરજી, રેડો, પેલું ભમરારું તો જીવ.
હા, પણ હું કહું ગીતાજી, હા, કઈને ભમરાડો ચમ કયો?
અરે યાર, હું વાત કહું તમને, અમે પેલા ચોરીઓ કરવા જતા ને એટલે જો ઘરે એના સકન થયા ને અમોન, એટલાય તો વળતા આવ્યા હોય ને તો ડોગમ બોગો ચૂંટી નાખ્યા હોય એવા માર્યા હોય અમોન.
હા હા, બૈડાય ફાડી નાખતા?
બૈરાય ફાડી નાખતા, ચાર ટોકા આયા બૈરામાં, ધાર્યું મેલી તું ઊભું
મેં તો કદી જોયું નહીં.
દુખાય રવા દો કર.
સારું હેડો તાન, તઈ કરી આલજો આજે મનો.
અરે હું વાત કરવા, તમે જોયું ને એટલા મોચાલી આલું.
મારે મહેમાન આવું તો સુખ થઈ જાય કે.
વાત સાચી હો
સારું હેડો તાન.
અરે રિવાન કર કા હવે મરી ગયો હું, જલ્દી રિવાન કર કા નોક પડે એવું.
બ્રેક, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. હા કાકા, પણ 2 મિનિટ.
એટલે હેડક જલ્દી, અમે મરી જાય હું.
આ એક મિનિટ, આ પાછળથી આવો, આ રહ્યો.
એ પેલા પેલા માર, પેલા પેલા માર, પેલો પેલો રહ્યો ને વ્હાઈટ શર્ટ વાળો, એને માર પેલા.
હા,
હા બસ માં જલ્દી રિવાન કર.
અલે આ જેવું બુડા
હું બુડા તું એ રમતા ના આવતું ને રમવા આવતા હશો.
શું કરું હું એ? હા કા ઉભરે રાઉન્ડ અપ દે.
એટલે ડીજે ટીકલ ફેંકજી,
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. અલે
તમારો કોમ નહીં રમવાનો.
અલે પણ હું કોમ નહીં, તું પેલા મરી જોઈ.
હા હો, મને લેવા હવે 11 વાગ્યા ગેમોમાં ગેમોમાં 11 વાગ્યા હેડો ઘેર. નકા આપા ડોહા બોલતી રાતે કે અમે જબ્બર પીએ જઈ રાતે 11 11 વાગ્યા સુધી ગેમો રમતા રમતા.
અલે જવાય, અલે
શું જવાય? લે જલ્દી રાઉન્ડ પટાય, જલ્દી રાઉન્ડ પટાય.
જવાય. પતિ જ રાઉન્ડ તો નહીં રમવી બીજી.
ના આની રમી લે હવે, મારા ગોળીઓ નહીં રમી લે ઘેર.
અલે રમ્યો તો સારું હતું.
હવે 11 વાગે લે. અલે 11 વાગ્યામાં ડોહો ઘેર મારો બખાડા કરી તને એમ સપ.
આવે.
આ તો રોજ 11 11 વાગે દઉં ધાર્યું ડોહો પા બખાડા કરી.
સેદુરજી, આમાં બોલતા ના આવી ગયો.
હા હા,
શું કીધું? તો કોઈ મને હા કોઈ નહીં આટલા તો.
જવાનું.
અને હું કહું, અરે ખાટલા લેવાનું,
ઓ ભાઈ રે,
આ ડોની લેવાનું, મારે જબ્બર મેળ આવશે.
ડોલી ઉવ. ચમ
મારે ડોસી ગતિ નહીં, ઊંઘવા થશે ને.
એવું? હારું હારું.
એક કામ કરો, હું આને એને લઈ લઉં.
આ તો યાર હવાથી જ પ્લાન કર્યો તો હેડીને આવતો હતો એટલે મેં જોયા હતા.
હા, તારે તો જબ્બર હો.
જોવું પડે ને યાર, રાતે આપણ ફોન થઈ ગયું.
હવ હવ, હવે હું આવજો તે માર્ગે.
હા વાહ.
હા, આપણે બે બાર ઊંઘશું, ડોસી ઘરમાં ઊંઘશે. ગીતાજી, આટલે કેવું થાય તમને ખબર હે?
હા હા.
એ મારા શેદુરજી ના ખાટલા ત્યાં હે મારી અડુમરી, એવી ઊંઘવાની મજા આવશે ને જબ્બર.
ઓ બાપો બાપો, જબ્બર.
ઘેર ઘેર તઈ
હા
ચોકમાં જ ઊંઘ્યું ને.
ઓહો.
હારું, આ ડોલી હે ને ડોસી ના દે થોડી નેચી હે તે મર, અને પેલો મોટો ખાટલો બહાર લાવશે એવું હશે તું.
હા હા. આ પેલો ફાટેલો મને ના હાલતા.
એ તો હવે નાખી દેશું, એની ગરજ નહીં આપડે.
હા હા.
શું કીધું? સારું એ હતા. જોયું જીદાજી, આપડે પેલા કલાકાર હતા.
ઓહો, તમે જબ્બર ખુશ થઈ ગયા પણ.
તાણ
અલે આ શદુરભા, અત્યારે અડધી રાત ના ચો જઈ આયા?
અલે આ પેલા હેતરમાં જે હતા કપાની હોર રાખવા, ભૂંડરો લોહી પી જઈ.
એવું છે?
તાણ
ગીતો બા હંગાતી લ્યા.
ઓહો ગીધા તમે અને વાંચો લઈ ગયા તા?
અરે આ છોકરો.
અલે આ મને એકલા બીક લાગતી હતી કે ભૂંડની બીક લાગે કા, એટલે એને અંગાત લઈ ગયો તો ના સોટા આયા ને એટલે ઘેર આયા.
ઓવે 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 હારા.
હવે શાંતિથી ઘેર જઈને ઊંઘે કે.
એવું છે?
હા,
હારું તને હેડો.
હાર જોતા અમે જઈએ.
અત્યારે ચમ રાખો અડધી રાત સુધી?
અમે તો આ ગેમ રમતા હતા.
અત્યારે ગેમ બેમ ના રમવાનું હોય, ઘેર જઈને ઊંઘો. તમારે ઢોલ કોઈ કહેતું નહીં.
એ હાર.
મને કોક દાળમાં કાળું લાગે બોલ.
અલે હારા કપા તો હજી ભૂઈમાં રમીને હારા કપાની હોર રાખવા જેવા હોય કોઈ મેળ નહીં આવતો.
પણ સેદુરભાઈ હે ને હવે પેલા ગીતાબાનો સંગ પકડ્યો.
અરે એ વાત સાચી કીધું બા, તો ગમમાં ચોરના નામે ઓળખાય તો સી.
મને તો દાળમાં કોક કાળું તો લાગે જ છે.
ના ના કોક તો સ.
કોક નવા જૂની થશે તાર જોવું જ જોજે.
એ તો હવારે સમાચાર મળી તો ઠીક વાત લેડો.
હવે આપડે શું તા
મહેમાન, તમે નતા મોનતા, આ હારું ના કર્યું ને ઘેર લઈને આવે.
માતાજી
તમે તો વળી એમ કે ના, આમાં તો હાલના ઘેર જવો, અમને ખબર ના યાર, શ્રાવણ મહિનો વરસાદ ટપ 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 ચાલુ ને ચાલુ જ રહ.
ના બંધ થાય.
ના, એ વાત સાચી.
હા, રમણ લઈને હેડ્યા હતા કે લેડો આપણે જતા રહીએ, હું જાય.
એ તો તમે તો આ તો નેના તો હોય, તમે તો ઉંમરમાં ગયરા થયા, તમારે તો સમજવું પડે. આ તો હજી નેના તમે મોભી નહીં મેં ગોમના, તો તમને તો ખબર પડી જો કે રાતના ટાઈમે આટલા ટાઈમે ના નીકળાય.
સાચી. કેટલા હતા તમારા ઘર તે આટલે?
તમને યાર યાર
આયેલા તો એ પણ રાતમાં આવીએ એટલે હારું ભૂલી ગયો.
ના મેં તમે તો જેમ કોઈ દાડો આયા ના એવી વાત કરો ના, આવવાનું રાખો તો ભૂલો ના.
હા, એ વાત સાચી.
આ આવતા નહીં ને એમાં ભૂલી જવા માંડે આવો. લો ઓયથી હેડો.
તીમી જશું અહીંથી જવાનું. બંધુ બંધુ સારો બનાવ્યો.
ઓહો, આ વાયો તો તે ઉગી ગયો ચોમાસા. હું બે પેલા જતો ને ખેતરમાં તે હું અડધો ઉગ્યો તો હું લઈ આ દે ને તે લાયો.
ના ના, ગળાગળ સોયલો સારો છે.
બરોબર રૂપ આલ્યો.
ઓહો, એક કોમ કરો, વરસાદ ચાલુ હો, તમે ઉભા રહો.
હા,
ખાટલા
વરસાદ તો બહુ આવા.
મહેમાન ખાટલા મારા હોય ને હોય પડી હતા તા ખાટલા જતા રહે યાર.
કેવું થયું?
પાડોશી પૂછો કોના જોડે હોય તો.
આડોશ કોઈ લઈ ના જોયું આડોશ પાડોશ માં ઊંઘવા.
પાડોશી તો બધો ઊંઘી ગયો યાર. પાડોશી તો હું આ મેલામ થયું આપણું દાબ દબોણી યાર. કોઈ અડે ના મને પૂછ્યા વગર.
અરે જો
મથુરભા
હવ ભાઈ,
ચોઈ હતા વારો ના દેખાતા નતા, ઘર બંધ હતું.
તને તાળું માર્યું તું?
અલે આ લોબેનમાં ભાઈ રહ્યા ને, એવા લોબેનમાં સંબંધ થતો હતો.
ઓ એવું,
એટલે કે હેડો ને તમે યાર મોભી છો ગમના, તે હંગાત આવો.
હા બરોબર.
એટલે હું એનો હંગાત ગયો.
હા તે બિહારો કે ઘર બર ખોલી?
એટલે ભાઈ ઘેર બેહાણ કરું, મારા ખાટલા જતા રહે યાર.
હા
ના હોય
હું ના હોય યાર, મારા ખાટલા જતા રહે. આ કૂતરો છે ને એના કારણે મેં ખાટલા અદા કર્યા છે. હવે વરસાદ ચાલુ, મારા કૂતરો કાઢવાના જ છે.
એ વાત સાચી, પણ હારું કોણ લઈ ગયો હવે?
ના આજ તો મહેમાને આયા યાર પાછા.
એ વાત સાચી, હવે કોણ લઈ ગયો કોને ખબર?
તમે કોઈને જોયા હતા ભાઈ જતા આવતા?
ગીધો ભાના જોયા તા ખરા.
તો સેદુરભાઈ હતા અંગાત.
ઓહો, ગીધલાંગા શેદુજી
ઓહો,
મોનો ના મોનો, આ શેદુજી બગાડવાનો આ ગીધલું.
ચમ
એટલે આ તમારો છોકરો ખબર નહીં હજી, મોટા મોટો ચોર એ રહ્યો ગીધલો.
ચમ હની શું વાત કરો?
તાર લેબલ ચોર છે, લેબલ.
ઓહો હો,
તાર તમને ખબર નહીં
અમે હાલ જ જતા જોયા, અમે બે જણા તો ખાટલા લઈને માથા કરીને જતા હતા.
ના અને ખાટલા હતા.
એ રહ્યો ગીધલા ઊંઘવા માટે ઘેર ખાટલા એ ડોસી નહીં આવતી, ત્યાં તો રખડી થાય.
હા શું વાત કરો? ના હોય.
તાન
ઓહો, તો ઈરાદ ના લઈ ગયા હોય.
એ તો અમે શીખવા હતા રાતે 11 વાગે હુલિયા ગેમો રમવાનું ઓમ ને તેમ ને, તો અમે બોલીને ગયા.
એ ગીધલો રહ્યો ને એ તો મોટા મોટો ચોર, પણ પેલા શેદુજી બગાડશે યાર.
શેદુરજી તો યાર હારા માણસ છે,
શેદુજી હારા માણસ છે, પણ આ ગીધલા માથે ખોટા જ ચડ્યા એ રે. બોલો
તો એવું કરશું?
હવે હોગવા પછી, હવે હોગવા તો પછી કે મારા મહેમાન આવે યાર, મહેમાન ને ચો ઊંઘાડું બુંગાડું ના યાર.
તો મહેમાન અંગાત લઈ લો.
નહીં, મેં પાછું કર્યું ખબર?
હા
મહેમાન તો ઘેર જતા હતા, તે વળી હું મોટો ભાઈ થઈ ગયો.
ઓહો.
આપો તો અમે ખબર હે ને, ખાવા કોઈ ના હોય તો મોટા થઈને ફરવા જોવો.
હા, એ વાત સાચી યાર. મહેમાન આગળ છો બોલો આવું બધું.
એ નહીં, એ તો એમ ખબર હે, આ આમ ખબર આ જીવાભાઈ ને તો આપડે જીવાભાઈ મજા કરવાની જોતી.
એ હાથે કેમ કાકા તમે તમારી આબરૂ કાઢો.
હા, એ તો સચ કે.
તાન.
હા, તો લેડો, આ મહેમાનને ઊંઘાડતા જ ભેગા થઈએ એટલે ખાટલા ઉગે ચોક જવું હોય તો.
પેલા મને ઊંઘ આવી યાર.
હા હા, એક કામ કરીએ, પેલો ગીધલો લઈ ગયો મારા ભાઈ, ભાઈ બને જ છે, પણ એનો કીધા આગળ લઈ ગયો, ચોરી બોરી નહીં કરી, પણ લઈ ગયો ને તે આપણે લઈને આવતા રહીએ.
હજુ કે ડોલો કોઈ. હમ. હા, એ વાત
હા,
બરાબર.
સાચી.
કટકા બને જોવા થોડું ઊંઘ આવી એનો.
ઓમો હોય છોકરો, આપણા ગોમની આબરૂ ના કઢાય.
ના ગઢાય.
હું એ તો મુવો ચોર તો ચોર, પણ આપણા ગોમની આબરૂ થોડી કઢાય.
હા હા, ના ગા વારે દીધું તે સારું થયું તમે હો, વાત સાચી તમારી.
તો પછી તાર આપણા ગોમની આબરૂ થોડી કઢાય.
હા, લેડો તાન લેડો ઓકે.
લેડો. હા હા,
આમ વરાજમાં એ તાલ કરાય હો.
વરસાદનો હું ભલે કહું કે ચલો.
તમારું ભાઈ બંધ ને તો એ ચોરી કરા બોલો.
હા,
તમે મહેમાને કા શું પ્રિય કરો તમે?
અલે પણ વાત સાચી છે, પણ હાલ આપણે ના કહેવાય એ બધું.
હા હા, એટલે જ કહું મેં હું તમને ફોન કીધું.
એ બધી વાતો આપણે
હા, જી આપો હુકી આપજો તો મહેમાને હું ક્યાં ભેગા થઈ.
હવે રાતે 11 વાગે આ જો પણ
પેલ કરે.
A few moments later.
હું નતો કહેતો છોકરો કે શેદુજી બગાડ છે આ ગીભલો,
એ વાત સાચી.
કે શેદુજી ઘરની બહાર ના નીકળી યાર.
ના નીકળી.
ઓવા નાસ્તો ઘેર ડોસીએ નતો લે, આમ તો ડોસી વંચી હોય ઘેર.
એવું
ઓવા આ તો ડોસીએ નતો.
ઓ મહેમાન, મને અંગાત તો કરો.
જ્યો હશી.
આ મહેમાન તમને મહેમાન કહેતો હતો કે માપનું ખો, ચાર લાડવા ખાઈ ગયા તાન.
ચાલ લાડવા.
તો ખાવાનું સારું બનાવ્યું હતું એટલે.
પણ એ ગમે જેવું ખાવાનું હોય પણ ભોન રખાય યાર.
અરે પણ મહેમાન આપ ના, આપડે ખાવામાં ભોન રાખવું, પણ રાત છે, રાતમાં યાર તો મહેમાન છે એટલે આપડે બધા બોલાય ના.
તાણ
આ તો તમે ઘરના હોય એટલે તમને કીધું તો ચાલ લાડવા, તો ચાલ લાડવા, તો ચાલ લાડવા.
તો લાડવા કઈ ગયા તો
બોલો, એ બધું મેલો, આપડે ખાટલા ઉડવાનું ઉગવાન કરજો યાર.
આ તો અલ્યા હોવા.
પણ એક કામ કરો છોકરો,
શું કરશું તો?
બજારમાં જો એનો ગીધલા નક્કી નહીં, ગીધલો ગમે જગ્યાએ પડી રહ્યો.
હા, એ વાત સાચી.
બરાબર. આપણે એવું કરીએ, સીધા સીધા જઈએ પેલા બજારમાં.
હા, એટલે યાર મહેમાન તો ઊંઘમાં ચડે યાર.
હા કોકો જીવરામ, ઓ જીવરામ, હા કોકો,
ઊંઘ આવી ગયો. હા હા,
શાંતિ રાખો ને.
ઊંઘવાનું જ કરવાનું યાર. આ તો યાર માથું પછી ડખા પડ્યા પછી હું તમને લાયો ને તમને શું લાગે કે હું પણ ખાટલા નહીં એટલે કે રાતે ફેવરી એવું થાય
પાછળ યાર ઊંઘમાં
એ વાત સાચી
વાત
યાર તમને.
યાર.
સાચી યાર.
તમારી આબરૂ જાય ખોટી ખાલી અમાર જોડી.
પણ જો ગીધલો લઈ ગયો છે ને ખાટલા, ખાટલો નિશો નહીં હોય મારો, કારણ કે મારો પાડોશી રાગ નહીં, પાડોશી કોઈ રાગ રાખ્યો નહીં મેં.
હા, એવું છે? હા, એ તો ખબર હે ગોમનો.
હા બરાબર.
હા
એટલે ખાટલો મેં નિશાની કરી, એક વાદળી કલરનું ને એક મેં ધોળા કલરનું બંધેલું.
હા, એવું? હા, એ તો ચોક રસ્તા મળી તો ખબર પડશે.
ચેક કરજો તમે.
ના ના, આ પેલો રહ્યો ને એનો જ હશે આ બધો હાથ, મને ખબર હે જીદલાનો જ હોય, બીજું કોઈ ના હોય.
એમ હેડો કે તમે હેડો.
ભાઈ આ જીવનના હાથે આવજો પાછા, તમે પાડી ના
હા હા, હાથવ્યા જ છી.
પકડજો ભાઈ છોકરો.
નાખો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા, પકડ્યા જ છી.
બરાબર.
અલે એવું ના કરાય ગોડો, એ એવું ના કરાય.
અરે યાર, પણ ઊંઘમાં ચડે યાર.
મહેમાન કહેવાય તો ઝાપુટેમાં હાલ સટાક લઈને આપી દે, લફ લઈને લોબો થઈ જાય હમણાં હાલ હોય નો હોય.
ચાલશે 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 ચાલશે.
પણ ઊંઘમાં ચડે યાર.
આ ગામનો છોકરો બહુ એન્ટી છે.
શું હોય ચિયા પડ્યા છે?
ઓ ગીધો, ઓ ગીધો ને શેદુજી. ઓ શેદુજી, હવા પડી. શેદુજી હવા પડી, ઉઠો.
એ મસૂરભાઈ તમે?
ઓવા ભાઈ આપવું પડ્યું, રાત લેવી પડી.
હો મસૂરભાઈ
ઓવા રાત લેવી પડી, ઉભા તો મને આ સાઈડ બે દે, તમે બે એ સાઈડ, આપણો આ સાઈડ હારા આવીએ. રાત લેવી પડી તો
બોલો.
રાતા ખાટલા આપણા જ છે.
આપણાથી તમે કીધું તું કલર ને દોરડી બધું એક જ છે હો.
હમ હમ મહેમાન, ઓ જીગુભાઈ,
આ મહેમાન તો હુઈ ગયા. ઊંઘવા દે, ઊંઘવા દે.
અલે ઉભા તો
હા તો
અમે જોવો ને તમે.
ઊંઘવા દે.
અરે યાર, ઊંઘમાં ચડે મહેમાન યાર.
કેમ આવું? અલે આ એવું થયું ખબર હે? ઓમાં રાત પડી, મને તમારી યાદ બહુ આવી.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
એવું હતું ભાઈ બના એટલે પેલા એમ
ઓહો બહુ યાદ આવી. મુકો રાત તો રાત ભેગું થવા જવાનું કરવા દે, એટલે ભેગું થવા આવ્યો તમને.
તો હવારે દેખાણા બહાર જતા એમ.
ના ચોર નવું કાં ઘાટ લઈ ફરો?
એ ચોર કને કે?
હા,
ચોર કને કે હતું?
આ ખાટલા તો લાવ્યો હો, હું ઓટલો પડ્યો તો આ ખાટલા તો નવા વસાય તે.
ખાટલા તો શેદુરજી ને આઈ.
શેદુરજી નહીં?
ઓ હતો.
શેદુરજી ના ખાટલા એ શેદુજી ના ખાટલા એ છોકરો.
ખબર તો નહીં પડી ગયો.
એવું લાગો.
હા છોકરો, શેદુજી ખાટલા, શેદુજી નવા લાયા ને ખાટલા?
હા.
ઓહો.
ઓહો.
હા,
હું તો એક દાડો આવ્યો તમારા ઘેર, તો પેલો પાર્ટી વાળો હતો ને ખાટલો, એમાં તો બે ને ડફ લઈને નેચર જમીને જમીને અડી ગયો તો છે.
એ તો મારા કાકો નતા, ઈવાને ગિફ્ટમાં આલેલો.
હા, ઈવાનો હતો ને. હા હા. ઓમાય ભાઈ, ભાઈ બે મહેમાન આટલે લાવો.
બેહો બેહો. મહેમાન તમે આ સાઈડ આવો.
આવો આવો મહેમાન આવો.
મહેમાનો બેહો તો.
હું તો તમને જોયે જ નહીં.
આવકારો આલો, આવકારો.
અરે મહેમાન, જય
જય માતાજી.
અરે ભાઈ, અરે અમે બહાર જતા, હવે હગું હતું તો એક જગ્યાએ મોભીમ જતા.
માતાજી.
આપણે પાસે મોભી નહીં એટલે મોભીમ જતા.
આવો.
બે આ સાહેબ બે.
બેહો આ સાઈડ.
એ અત્યારે અડધી રાતે હું ચા પાણી એ કરે.
ના ના, ચાપો નહીં કરવું, ઊંઘવાન કરવાનું હોય,
ચાલે
તમારું ઊંઘવાનું
ઊંઘ આવી.
ઊંઘવાન કરાવવું પડશે.
એવું
ઓહો,
હા તે
બોલ, સાચું બોલ, ખાટલા તો લાવ્યો?
હુકમ મારો.
ચમ હું કા મારો એટલે?
મારા જોડી હોર રાખવા આવ્યો આ ગલ્લા ની યાર.
સેદુજી, તમે મારી ઉંમર ના ભાઈ બનશો, તમે સમજો આ ચોર છે ગામમાં, મોટા મોટો ચોર આવ્યો છે.
અરે એમને નોમ નહીં પાડતો.
ચોર સી તું મોટા મોટો. સાચું બોલ્યું કે બીજી ચાપટું?
હવે એક તો મેલી એમને ચો તમે જે રીતે કહીએ કોક મારા ખાટલા એમ.
બીજી ચાપટું? અલ્યા, આ કલર કરેલો આખા મહેલા આખા ગામમાં કલમ હું એકલો કઈ ફરું છું, કારણ કે ગોમમાં કોઈના અંગાત રાગ રાખ્યો, મહેલામાં કોઈના અંગાત રાગ રાખ્યો? હું મારા ખાટલા કોઈને નહીં હાલતો, ન તું લઈને આતો રહ્યો છી, ન પાછું મોનવા નહીં દેતો. સેદુજી જો ભાઈબંધી નહીં રહ.
ખબર પડી.
મહેમાન શાંતિ રાખો.
વાત સાચી છે તમારી,
ના, શાંતિથી
મહેમાન.
પણ હું કહું,
ખબર.
ખાટલા આપણા હોય.
આ ખાટલા મારા મન અત્યારે ઊંઘવા દે, સવારે આવજો.
સેદુજી, સેદુજી જો આમ મોન નહીં રહ.
જો મોન વાત સાચી છે, પણ તઈ સવારે આવજો કઈ યાર.
સેદુજી ભાઈ, હું મારે ને તમારે એ સારું નહીં લાગે, એના પ્રેમથી તમને કહું છું. બોલો,
હવે બેસો
બોલ કે લે, બોલ, બોલ કે લે, બોલ, બોલ
મારવાને
ઓ મહેમાન,
કે, બોલ કર,
બેસો.
મહેમાન, મહેમાન બેહો, બેહો મહેમાન.
સાચું બોલ કર. ખાટલા મારા સી લે, ગામમાં કોઈને
અરે તમે નહીં, મારો પરિવાર યાર.
ખાટલા મારા સી.
ઓ મહેમાન બેહો.
નહીં, આ એટલા યાર ના ઉભા થાય. ઓમ ઊંચા કઈ ફેંકો, કહું ઊંચા કઈ ફેંકો, ગભરો તમે યાર, ફેંકો.
ઓ મહેમાન,
એમ ના કરાય.
ઓ મહેમાન,
પકડ લે, ખાટલા લઈ લે, લે ખાટલા લઈ લે.
મહેમાન.
આ ફોન તો લાલતા હતા તો 11 11 વાગ્યાથી ગેમો રમી.
આપણો સલાહ
હા, ઉભા ઉભા કરો, ઉભા કરો.
કાકા કે ચોર કેવા
એ ઉભા થો, ઉભા થો, ઉભા
એ છોકરો ઉભા કરો, ઉભા કરો,
મારા ખાટલા ચોર્યા એ પાછા.
ઉભા કરો. લે, એવું ના કરે.
ઉભા કરો.
ઊભા થો.
તમને ખબર નહીં મહેમાન, આ તો
હું કહું, મારી વાતો, આ ખાટલા રે તમારા જ છે, પણ હું થોડી લાલચમાં આવી ગયો તો હવાની, એટલે હંગાત
તમે યાર
પણ શેદુજી તમે તો એ તો ચોર છો તો આખા ગામમાં ખબર હે, પણ તમે તો સમજુ લાયક યાર.
હંગાત આવ્યો તો.
હું આ છોકરો હું કહેતો હતો, હું ના હોય લે શેદુજી કીધાજી અંગાત ના હોય, કોઈ દાવ ના હોય.
તાણ
એટલે આમાં કેવું થયું ખબર? મારા ઘેર આયા રે, ઘેર આવી ઊંઘવા આવી ગયા હતા, એકલા હતા એટલે. પણ મારા જોડે ખાટલા બે હતા.
એકલા નહીં, આ ઓફર એના
ના, આ એક ઘેર જવાનો હતો કરી.
ના હોય, પટાઈ દઈએ આપણે.
હોય તો ના આઈ ખબર. અને ઘેરે ડોશી તને રવા દે લે, ડોશી નહીં રવા દેતી.
એવું નતું, ડોશી તો એના ઘેર સજ નહીં, પિયર જેલી. એકલો ભાઈ બીવાતો હતો ને, પેલું કોકનું નામ હતું, પેલી ચકી ડોશી હતી ખબર યાર,
મને બીક લાગતી હતી યાર.
ઓવા ઓવા,
એ મરી જઈએ ને તે કે કોક થાળીઓ ઉપર આવે, પછી કે પંખોઈના મતે મતે ઘૂમે, એ બીવાતો હતો.
આ બધું હરમનું ભેગું કર્યું ને એટલે બધું થાય, બીજું કોઈ ના હોય ભાઈ મારા.
એટલે પછી મારા જોડે ઊંઘવા બે તે ખાટલો પેજો અંદર રે.
પણ તમે તો યાર મને કીધું હોય ફોન કરી કે મસરૂજી તમે ખાટલા લઈ જાઓ, તમે કોઈ દાડ ના પાડીએ, આખા ગામમાં ના પાડીએ, પણ તમે ના પાડીએ.
ના નહીં પાડી, પણ મને થોડી લાલચ જાગી. અત્યારે તઈ ખાટલા તમારે લઈ જાઓ, આવું પછી કદી નહીં થાય, બરાબર?
સુધરી જજે તું તો બૈરો માર નહીં જીલે એટલો બાર મારે.
હા, આપણે હવે જવા દેવો હવે જવા દે, આપણે ખાટલા લઈ લે.
સારું જો. અને મહેમાન,
ઊંઘ આવી.
એ છોકરો ખાટલા ઉપર લઈ જાઓ.
ખાટલા લઈ જાઓ તમારા.
ઓ મહેમાન, આજ કે કદી આવી ભૂલ ના થાય.
હા
એવું ના કરો.
હા, નહીં કરીએ બોલો. લઈ
ગીધલા, ઓ ગીધલા, રાખજો, રાખજો.
લેડો, ઊંઘ આવી આપણે.
કાકા, લઈ લઈએ ખાટલા.
ઓહો
અત્યારે ઊંઘવા દીધું હોત તો
લેડો લેડો, આ મહેમાનો
ઊંઘ આવી.
અત્યારે ઊંઘે અમે.
જાદુજી, તમે એકલા આવ્યા હોત ને તો ખાટલો હું પલંગ ઢાળી આલો તમારા માટે. આ ગીધલાને લીધે તો મને પલંગ નહીં મળે. તમે તમારી ક્રેડિટ ખરાબ કરો છો, તમે તમારી
ઓ મહેમાન, સારું હેરો, સોરી.
ક્રેડિટ ખરાબ કરી હાથે કઈ શેદુજી ચોરના ગાંઠ રહો ને એટલે ચોર જેવા થઈ ગયા તમે.
લેડો, આપણે ઊંઘવાનું મોડું થા. હેડો, ઊંઘવાનું મોડું થા.
લેજો મહેમાન.
હેડો હેડો હેડો, આ મહેમાનને ઊંઘાડવાના આઈ.
મહેમાન, આજે આ ભૂલ ના કરતા.
લેડો એ મહેમાન, હેડો મહેમાન. એ બા લાડો વધારે ખાઈ જાય, લેડો નભો.
આ તો છોકરો, આ તો થોડી શેદુજીની શરમ અડી જાય તો હું એ ગીધલાની એવો મારો જ ને.
હા
તમારે તો બે ધોલાવાની હતી વાત.
એટલે ઝાપોટી તો હતી બે.
તાણ
હજુ બીજી બે જાપણ તો ગોમમાં કદી ચોરી ના કરી યાર.
તમે થોડા ઢીલા પડી ગયા યાર, થોડું ઢીલા પડી ગયા.
ના ના, ગોમમાં ના બગાડે.
એટલે પણ તમે નહીં હાટું વાળ્યું, આ ખૂંચા કઈ ફેંકી દે બે જણ.
હા, એ તો ખરું.
અમન તો બોલી ગયા તા યાર, 11-11 વાગ્યા બી ગેમો રમો.
હા
ઓવ
એ 11-12 વાગે પછી ચોરી કરીએ કોઈ નહીં.
હા
શેદુજી બોલ્યા હતા ને, શેદુજી એ
ઓહો ઓહો, સેદુરજી
મહેમાન,
કીધામાં
એ જ શીખવામાં આવતા હતા.
અમારું તો મન રાખો હવે.
લે, અમારું મન રાખો ને, હવે ઊંઘવાનું સુવિધા કરો.
હા, એ મહેમાનો ઊંઘાડવાના. લેડો મહેમાન, હેડો હેડો. આ થોડા લાડવા ખાઈ ગયા તો ધ્યાનમાં ચડ્યા એ પા.
મહેમાનને હાજર છું પા.
પાછા ઘીના લાડવા બનાવ્યા હતા.
તમે ખાવા રાખો, તમે દાદા બહુ હુકાઈ જાઓ.
ઓવે યાર.
એ વાત સાચી તમારી, પણ ઊંઘ આવી યાર. અને મોડું કેટલું થઈ ગયું જુઓ ખાલી.
લાવ
લેડો લેડો લેડો.
લો.
જય માતાજી મિત્રો, આ મારો વિડીયો મનોરંજન માટે હતો. જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ
ભૂલતા જ નહીં.